ઝાડેશ્વર બીએપીએસ સ્વામિનારાયણ મંદિર ખાતે વિશેષ સત્સંગ દીક્ષા હોમાત્મક યજ્ઞનું આયોજન કરાયું હતું. ભરૂચ સહિત સમગ્ર વિશ્વમાં બીએપીએસ સ્વામિનારાયણ સંસ્થાના માર્ગદર્શન હેઠળ મિશન રાજીપો અભિયાન અંતર્ગત અનોખી આધ્યાત્મિક સિદ્ધિ પ્રાપ્ત થઈ છે. બીએપીએસ સ્વામિનારાયણ સંસ્થાના 8500થી વધુ બાળ સત્સંગ કેન્દ્રોના કુલ 15,666 બાળ બાલિકાઓએ વર્ષ 2024-25 દરમિયાન પૂજ્ય મહંત સ્વામી મહારાજ રચિત સત્સંગ દીક્ષા ગ્રંથના 315 સંસ્કૃત શ્લોકને કંઠસ્થ કરી સાધના સંપન્ન કરી હતી. અભિયાનમાં ભારતના 13,674 અને વિદેશના 1992 બાળ સત્સંગ કેન્દ્રોમાં બાળકો જોડાયા હતા. ભરૂચ ખાતે પણ બીએપીએસ ઝાડેશ્વર સ્વામિનારાયણ મંદિર ખાતે આ અવસરે વિશેષ સત્સંગ દીક્ષા હોમાત્મક યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. આ યજ્ઞમાં 232 જેટલા બાળ બાલિકાઓએ મુખપાઠ પૂર્ણ કરીને પુરાણોની પરંપરાને સજીવન કરી આધ્યાત્મિક ભાવનાથી જોડાયા હતા. કાર્યક્રમમાં સાંસદ મનસુખ વસાવા, જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદી, કોઠારી સ્વામી અનિર્દેશ દાસ, ધન્ય શ્યામ જીવનદાસ સ્વામી તથા મોટી સંખ્યામાં કાર્યકરો, હરિભક્તો ઉપસ્થિત રહ્યા હતા.
કે બીએપીએસ સંસ્થાના તમામ નાના બાળ અને બાલિકાઓ પહેલા ધોરણથી લઈને આઠમા ધોરણ, એટલે કે 1 વર્ષથી લઈ અને 13 વર્ષના બાળકોને એવી આજ્ઞા કરી કે એક વર્ષના ગાળામાં આપ બધા આ સંસ્કૃતનો જે ગ્રંથ છે 315 શ્લોકવાળો, એનો સંપૂર્ણ મુખપાઠ કરે. અને એ આજ્ઞાને ઝીલી અને બીએપીએસ સંસ્થાના આજે બધા નાના નાના બાળકો છે, એમણે આ સંસ્કૃત ગ્રંથનો મુખપાઠ શરૂ કર્યો અને આજે એક વર્ષ બાદ એની ફળશ્રુતિ રૂપે બીએપીએસ સંસ્થાના કુલ 15,666 બાળ બાલિકાઓએ આ ગ્રંથનો સંપૂર્ણ સંસ્કૃતની અંદર મુખપાઠ કર્યો છે. અને એના જ ભાગરૂપે આપણા ભરૂચ જિલ્લાની અંદર આવતું આ બીએપીએસ સ્વામિનારાયણ મંદિર, એની અંદર આવતા બાળમંડળના પણ બાળકોએ ભાગ લીધો અને 232 જેટલા બાળ અને બાલિકાઓએ આ સંસ્કૃત શ્લોકનો મુખપાઠ કર્યો છે.